આ મંચ ઉપરથી કિરીટભાઈ, કમલમ, ગાંધીનગર અને દિલ્હીને ચેલેન્જ કે 2 ઓગસ્ટના દિવસે પહેલગામની આતંકવાદી ઘટનાના 100 દિવસ પૂરા થાય, 56ની છાતીવાળામાં ખરેખર પાણી હોય તો 4 આતંકવાદીઓની ધરપકડ કરીને બતાવે. વિસાવદરની ધરતી પરથી એમને ચેલેન્જ આપું છું અને અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીને ચેલેન્જ આપું છું કે નરેન્દ્ર મોદીને વિસાવદરની ધરતી પરથી આવી ચેલેન્જ આપીને બતાવે. એમની ચેલેન્જો અન્ના હજારે ગાયબ થાય એટલે ગાયબ થઈ ગઈ. હવે લોકાયુક્ત નથી બનાવવાનો, હવે લોકપાલ નથી જોઈતો, હવે ભ્રષ્ટાચાર સામેનું કોઈ કેમ્પેન કે આંદોલન પણ નથી જોઈતું. અન્નાઈ ખોવાઈ ગયા અને અન્નાના ભાઈએ ખોવાઈ ગયા. આજે સાથીઓ, આપ મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો પણ છો, પણ દલિત સમાજના મોટી સંખ્યામાં જો ત્યારે મારી બહેનોને, માતાઓને, વડીલોને અને યુવાન મિત્રોને ખાસ કહેવા માંગુ છું, ત્રણ ત્રાજવા મૂકી લો. કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો જીગ્નેશ મેવાણી આવીને ઉભો રહેશે. કોઈ આપ બાપ વાળા આવવાના નથી, કોઈ ભાજપ ભાજપ વાળા આવવાના નથી. અને એક નહીં, આના 1000 પ્રયોગ કરી લેજો, 1000. હું તમારો અવાજ બનવા માટે તમે છાતી ખોલીને હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણે નીકળી શકો, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ લઈને આત્મસન્માનથી જીવી શકો, એટલા માટે ચૂંટણીના રાજકારણમાં આજુ. બાકી ધારાસભ્ય તો દેશમાં 5000 છે. અને એટલે તમારે વિચાર કરવાનો છે, તમારી આત્મસન્માનની લડાઈ કોણ લડશે? આજે શક્તિભાઈએ કીધું, અમરેલીની ઘટનામાં પીડિતોની પરિવારની મુલાકાતે ગયા. જિગ્નેશભાઈએ પીડિત પરિવાર માટે 72 કલાક બેઠા. એક ફરક્યો છે આમ આદમી પાર્ટીનો માણસ? ફરક્યું છે ભાજપમાંથી કોઈ? કેટલા અત્યાચારની ઘટનામાં તમારે એક એક મિત્રોએ, એક એક વડીલો, બહેનો, માતા, યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયામાં વિડીયો સાંભળવાના છે યાદ રાખે, ઉનાની ઘટના થઈ ત્યારે રાહુલ ગાંધી તમારી સાથે હતા. આ રાહુલ ગાંધીને તમે યાદ રાખજો. હાથરસમાં દલિત સમાજની દીકરીને જીવતી સળગાવી નાખી, અંતિમ દર્શન માટે પણ બળાત્કારનો ભોગ બનેલી દીકરીની લાશ એના સ્વજનોને ના મળી, ત્યારે એ પીડિત પરિવારની પડખે કોઈ હતું તો રાહુલ ગાંધી હતા.
એ ઉનામાં તમારી સાથે હતા, એ હાથરસની દીકરીની ઘટનામાં તમારી સાથે હતા. તમારા ભાઈને, તમારા દીકરાને જ્યારે આસામની જેલમાં નાખ્યો ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક હોદ્દેદારને કીધું કે જિગ્નેશભાઈ માટે રોડ ઉપર ઉતરવાનું છે. મારી આસામ પોલીસે ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા. મને જે બરાબર યાદ છે શક્તિભાઈ, મારો મોબાઈલ પોલીસે લઈ લીધો હતો, પછી અંદર મારી ધરપકડથી ત્યારે કકળાટ કર્યો ત્યારે મારો મોબાઈલ 5 મિનિટ માટે મને ઘરે એક બે ફોન કરવા પાયો, ત્યારે રાહુલજીનો મેસેજ પડ્યો હતો. રાત્રે 2:30 2:45 વાગ્યાનો સમય હતો. એટલા માટે તમારે વિચાર કરવાનો છે કોની સાથે રહેવાનું છે. આ એ રાહુલ ગાંધી છે જ્યારે દલિત સમાજના આંબેડકરવાદી ચળવળના માણસોને આતંકવાદી કે નક્સલવાદી કે એની જેલમાં નાખી દે ને, આખા ભાજપ, આખા ભારતીય જનતા પાર્ટીના લોકોનું જે મિશન છે કે દલિત આંબેડકરાઇટ મુવમેન્ટને બદનામ કરવું, ત્યારે રાહુલ ગાંધી સ્ટેન્ડ લેતા હોય છે આપણા માટે.